સોરી મિત્રો, આગલો વિડીયો કોઈ ટેકનિકલ કારણસર અધૂરો રહી ગયો હતો. Kashmir આતંકવાદ વિશે આપણે વાત કરતા હતા. અમે એ લોકોને સમજાવ્યું કે તમારું તો હોય, કારણ કે તમારે ત્યાં પણ કોઈ ઇન્ડસ્ટ્રીઝ નથી, અખરોટ અને સફરજન અને બદામના બગીચા સિવાયને જે બગીચાઓ છે એ કરોડપતિઓના છે. આમે મેં મુસ્લિમોમાં મોટે ભાગે એવું જોયેલું છે કે જે હોય એ અતિશય પૈસાદાર હોય છે અને બાકીના અતિશય ગરીબ હોય છે. કોઈ વચલો એનામાં બહુ વળ નથી હોતો. એટલે એક તો એ લોકોમાં એ સંતોષ છે કે અમે ભણેલા ગણેલા છીએ તો પણ અમને જોબ નથી અને એ આ કારણસર જોબ અમને નથી મળતી. એ લોકો એટલી પોતાની વેધરમાં ટેવાયેલા છે કે બહાર ક્યાંય જઈ શકે કે રહી શકે એમ નથી અને માત્ર ને માત્ર ટુરિઝમ ઉપર એ લોકો નભે છે એમ કહીએ તો ચાલે ને એમાં પણ 70% ગુજરાતીઓ ઉપર નભે છે. હવે એમાં એ લોકોને નો ડાઉટ કમિશન બેઝ હોય, લાચારી સહન કરવી પડે, રોજ ધંધો ગોતવા નીકળવો પડે અને આ બધી રખડપટ્ટીની જિંદગી, ગાઈડ હોય કે ટ્રાવેલ એજન્ટ હોય કે ડ્રાઈવર હોય કે ગમે તે હોય, હોટેલિયન હોય, કે એને બીજા ઉપર નિર્ભર એવી એક જિંદગી જીવવી પડે, જે એ લોકોને સતત એક લાચારી ફીલ કરાવ્યા કરે છે. અને 370 અને 35 એ નાબૂદ થવાથી એ લોકો બહુ જ ઇનસિક્યોરિટી અનુભવે છે અને એનો બદલો નો ડાઉટ પછી આપણે ટુરિસ્ટ ઉપર જ ઉતરે, અંદરો અંદર તો ઉતારે નહીં કે ઉતારી ન શકે એટલા માટે. પણ આ એક માનસિકતાની વાત થઈ કે જે પોલિટિશિયન્સને લીધે પ્રજા જે પીડાઈ રહી છે, હવે એને આમાંથી બહાર કાઢવી બહુ અઘરી બાબત છે. કારણ કે મેં કહ્યું એમ 75 વર્ષની માનસિકતા જે એ ઘર કરી ગયેલી છે, એ ત્રણ પેઢીની જે છે એ જતાં માટે બીજી ત્રણ પેઢી તો કદાચ લાગવાની જ છે. એટલે આ બધું જે થયા કરે છે એ જે ઉગ્રવાદીઓ છે, જે આતંકવાદીઓ છે, જેની પાસે કોઈ કામ નથી અને જેને પીઠું બનાવી અને પૈસા આપીને આવું એની પાસે જે કરાવવામાં આવે છે, અગર એનો જે આંતરિક રોષ છે, સામાન્ય બીજા બધા પણ જે છે, હાઉસબોટવાળા છે, હોટલવાળા છે, ટેક્સીવાળા છે, ડ્રાઈવરો છે, એ આતંકવાદ આચરતા નથી અને કંઈક હવે સાચે રસ્તે કસૂલે પણ આવ્યા છે, પણ એનો અર્થ એ નથી કે એ લોકોમાં આ રોષ કે આ અસંતોષ કે એ નથી. એક તો આ એને ખૂબ બધા સોશિયલ મીડિયા દ્વારા, પ્રેસ દ્વારા, સેમિનાર્સ દ્વારા, એનજીઓ દ્વારા એને આ બધું બહુ જ સમજાવવાની જરૂર છે.
કે એ લોકોએ આનાથી ગુમાવ્યું નથી પણ મેળવ્યું જ છે 370 ને 35 એ જવાથી. અને એ લોકોની એકની જ આવી હાલત છે એવી નથી, ઘણા બધા સ્ટેટની આવી હાલત છે. અને એ લોકોની આવી હાલત છે એ અત્યારની ના કોઈ વ્યક્તિઓને કે ટુરિસ્ટને લીધે નથી. ઇનફેક્ટ ટુરિસ્ટ જ તમારી જીવાદોરી છે. આવું કરી અને તમે પગ ઉપર કુવાડો માત્ર નહીં પણ કુવાડા ઉપર પગ મારો છો. માંડ માંડ Kashmir પ્રત્યે જે પહેલાં કેટલા બધા શૂટિંગ Kashmirમાં થતા હતા, કેટલા ટુરિસ્ટ Kashmirમાં જતા હતા, માંડ માંડ જે ટુરિસ્ટ પાછા Kashmir જતા થયા છે એ પણ હવે ફરીથી ડરી અને નહીં જાય. આ વખતે અમે જોયું કે ખૂબ પબ્લિક હતી. તુલિપ ચાલતો હતો, 19મીએ તુલિપ પૂરું થવાનો હતો એટલા માટે, અને સિઝન બહુ સરસ હતી એટલે ખૂબ બોર્ડની એક્ઝામ પૂરી થઈ ગઈ હતી વહેલી, એટલે અતિશય પબ્લિક, ગુજરાતીઓ અને બંગાળીઓ મેક્સિમમ હતા. અને સાવરકુંડલા છે, મહુવા છે, ભાવનગર છે, રાજકોટ છે, બહુ રિમોટ એરિયાના ગુજરાતીઓ પણ ઘણા બધા હતા અને માણવા આવ્યા હતા. એક બાજુથી જે છે એ જમ્મુ અને શ્રીનગર વચ્ચેનો રસ્તો કે જે અવારનવાર રામવાડા પાસે લેન્ડસ્લાઇડિંગ થાય છે. અમે 96માં અમરનાથ ગયા ત્યારે પણ રામવાડા પાસે ફસાયા હતા. પણ હવે મોગલ રોડ કરીને એક બીજો રોડ આર્મીએ કાઢ્યો છે એટલે એના ઉપરથી પસાર થઈ શકાય છે. રસ્તો સારો નથી પણ વિકલ્પ નીકળ્યો છે. એટલે એક બાજુથી લેન્ડસ્લાઇડ થયો એને લીધે એ રોડ બંધ થયો, એટલે જે ટુરિસ્ટ હતા એ એમ ફસાઈ ગયા અને નીકળી ન શક્યા. બીજી બાજુથી પહેલગાંવમાં એ લોકોએ સમય જોઈને કર્યું હોય કે ગમે તેમ, પણ આ જે પહેલગાંવમાં જે વસ્તુ બની છે એ પણ પહેલગાંવના બાયસર નામના એવા એરિયામાં બની છે કે જ્યાં ફોર વ્હીલ કે કંઈ જતું નથી, જ્યાં માત્ર પોની જાય છે. અને અમારી હવે કોઈની ઘોડા ઉપર બેસવાની કોઈ ઉંમર નહોતી એટલે અમે પહેલેથી જ એ સ્કીપ કરેલો વિસ્તાર હતો. પણ થોડો રિમોટ એરિયા છે અને એકાંત જેવો એરિયા છે કે જ્યાં ઘોડા સિવાય કંઈ જતું નથી ને ઘોડાવાળા પણ આ બધાના કેરિયર કે ઇન્ફોર્મર હોવાની ઘણી બધી શક્યતા છે. પણ અમે વિકલ્પે જે પસંદ કર્યો તો એ એરિયા શોપિયાનો, કે જે મેં મારા આર્ટિકલમાં પણ લખ્યું હતું ને વિડીયોમાં પણ કહેલું છે, એ એરિયા પણ ઘણો બધો ડેન્જરસ હતો. મેં કહ્યું કે આતંક અને સફરજન મેક્સિમમ શોપિયામાં થાય છે. 1/3 જેટલા સફરજન લગભગ શોપિયામાં થાય છે. અને ઘણો બધો એકાંત એરિયા, પીરકી ગલી જ્યાં અમે વાયા અનંતનાગ શોપિયા ગયા હતા એ પણ પૂંચની ત્યાંથી 2 જ કલાકનો રસ્તો છે. પૂંચની બોર્ડર અને પૂંચથી પાકિસ્તાન બહુ નજીક છે. પૂંચ ભારત પાકિસ્તાનની બોર્ડર ઉપર છે. એટલે ખૂબ એ પણ સેન્સિટિવ ને રિમોટ એરિયા હતો. ભગવાનની દયાથી અમને કંઈ થયું નહીં ને અમે હેમે ખેમે પાછા આવ્યા. પણ આવા ઘણા વિસ્તારો જે છે હાલની તકે પણ કાશ્મીરના કે જ્યાં આ લોકો આવા હુમલા કરે છે ને કરી શકે છે, અને એનું રીઝન જે એ એવા એરિયામાં મોટે ભાગે કરે છે કે જે રિમોટ એરિયા હોય અને જ્યાં બહુ વ્હીકલ પહોંચતા વાર લાગે એમ હોય, આર્મી ઓછું હોય. એક બાજુથી રામબનમાં લેન્ડસ્લાઇડને લીધે મુસાફરો અટવાઈ ગયા હતા અને આવા બધા કારણોની તક સાધીને એ લોકોએ આ કર્યું હોય એવું લાગે છે. પછી તો જે કહેવાય છે કે ગોળી ઉપર કોઈનું નામ નથી લખ્યું હોતું એમ એ કોને વાગે ને કોને નહીં એને કંઈ ખબર નથી પડતી હોતી. પણ જે આ જે છે એ લોકોનો ઉભાર જે છે, 75 વર્ષથી એ લોકોને આપણે ખોટા ટ્રેક ઉપર લઈ ગયા, ખોટી રીતે એને પપલાવ્યા કર્યા. 370 ને 35 એની જોગવાઈ નીચે એ લોકોને જે ફૂલવા ફાલવા દીધા એ હટાવવામાં તમામ ગવર્મેન્ટે આટલો બધો વાર લગાડ્યો, એ વાર લગાડી છે એને લીધે એ લોકોનીમાં એક માનસિકતા જે ઘર કરી ગઈ. આ બધા સાયકોલોજીકલ રીઝનને લીધે એમ તાત્કાલિક કાશ્મીરનો આતંકવાદ મટી જાય એ વાતમાં કોઈ માલ નથી અને એ આ આવું બન્યા જ કરવાનું છે. નો ડાઉટ હું કોંગ્રેસની ને એન્ટી ભાજપ હોવા છતાં જે દિવસ 370 ને 35એ ગઈ તે દિવસે હું ખૂબ જ ખુશ હતી ને મેં પેંડા પણ વેચ્યા હતા, કારણ કે ઘણા વખત પહેલાં આ કરવાની જરૂર હતી, પણ બેટર લેટ ધેન નેવર. આજે કર્યું તો 3 પેઢીએ પણ આપણને એનું પરિણામ મળશે. ગુજરાતીઓ હવે જમીન ખરીદવા માંડ્યા છે. એક સેન્ટ્રલના મિનિસ્ટરની ત્યાં 7 સ્ટાર હોટલ બને છે પહેલગાંવ પાસે, એટલે એ રીતે ધીરે ધીરે વિકાસ થશે, એ લોકોને એમ્પ્લોયમેન્ટ મળતી થશે, ગુજરાતીઓની ત્યાં વસ્તી વધશે, એ લોકોની પ્રોપર્ટી વધશે, એમ એમ આખો માહોલ ચેન્જ થશે. પણ મિત્રો, એટલી ઝડપથી કંઈ થાય નહીં. આપણે 75 વર્ષથી જે બગાડી મૂક્યું છે એ 75 દિવસ કે 75 કલાકમાં કંઈ સરખું થવાનું નથી, અને એ જ્યાં સુધી સરખું નહીં થાય ત્યાં સુધી આપણે આ આપણા વડીલોના અને આપણા ફોર ફાધર્સના પોલિટિશિયન્સના પરિણામો ભોગવતા જ રહેવા પડશે ને આવી નિર્દોષ પ્રજા એનો ભોગ બનશે. બીજી વાત છે કે આવું જ્યારે પણ બન્યું ત્યારે ખબર નહીં કુદરતની દયાથી જે કંઈ ઇન્સ્ટિંક્ટ હોય કે અમે 5 દિવસ પહેલાં ટ્રેનના ને બધા રિઝર્વેશન કેન્સલ કરાવીને શ્રીનગર અમદાવાદની ડાયરેક્ટ ફ્લાઇટ લઈ દીધી હતી. કયા કયા તત્વએ અમને આ સુઝાડ્યું એ ખબર નથી, પણ અમારી ફ્લાઇટ જે 9,000 રૂપિયામાં આવી હતી એ તે પછી દરેક એરલાઇન્સે ભાવ એટલા બધા વધારી દીધા કે અમે નીકળ્યા તે દિવસે ઇન્ડિગોના ભાવ 27,000 હતા શ્રીનગરથી અમદાવાદના. આ પણ મિત્રો એક બહુ જ દાબવાની જરૂર છે એરલાઇન્સની દાદાગીરી. અને આવે વખતે જ્યારે ફ્લડ હોય કે ગમે ત્યારે આવો ધરતીકંપ હોય ત્યારે જેવી રીતે બસો લઈ લેવામાં આવે છે પ્રાઇવેટની, એસટીની, અરે મિનિસ્ટરોની રેલીમાં ને પીએમ સીએમ આવવાના હોય ત્યારે પણ જો એસટીની બસ લઈ લેવામાં આવતી હોય અને એનો ઉપયોગ કરવામાં આવતો હોય, તો આવે વખતે એરલાઇન્સ ને પણ પેલી કરીને એરલિફ્ટ કરવા જોઈએ લોકોને. ગુજરાત માટે, બંગાળ માટે સ્પેશિયલ ફ્લાઇટ મૂકી અને રિઝનેબલ, નો ડાઉટ રિઝનેબલ રેટથી લોકોને પહોંચાડવાની વ્યવસ્થા કરવી જોઈએ. માત્ર હોમ મિનિસ્ટર ત્યાં જાય એ પૂરતું નથી. એમના જવાથી કોમન પબ્લિકનું સોલ્યુશન કંઈ નીકળવાનું નથી. એરપોર્ટની, શ્રીનગર એરપોર્ટની જે 22મી તારીખે મેં હાલત જોઈ, એ કોઈ પણ ગામના એસટી બસ સ્ટેન્ડ કરતાં પણ વધારે ખરાબ હતી. ખૂબ લાચાર કન્ડિશનમાં મોં માગ્યા રૂપિયા આપી અને જે પેસેન્જરોએ ટિકિટ લઈને એ લોકો નીકળવાની ઉતાવળમાં હતા. હજી આગલે જ દિવસે આ બનાવ તો બન્યો હતો, પણ રામબનનો રસ્તો તો બંધ થઈ ગયેલો હતો, એટલે વિકલ્પની કોઈને ખબર ન હોય અને ટ્રેનના રિઝર્વેશન ફેલ જાય ને બધું થાય. ત્યાં જો રોકાઈ રહે તો હોટલના ડેમરેજ ચડે અને ત્યાંથી જો નીકળવું હોય તો ફ્લાઇટનો ખર્ચો વધારે કરવો પડે. તો આવી જ્યારે પરિસ્થિતિ આવી ગઈ હોય, અજય મોદીનો મારે ખૂબ આભાર માનવો જોઈએ. મને એમનો પરિચય નથી, હું એમને ઓળખતી નથી, પણ મને ખબર છે કે વર્ષોથી એ વૈષ્ણોદેવીની ટૂર કન્ડક્ટ કરે છે, કે જેમણે ગુજરાતીઓ માટે ભંડારો ચાલુ કરી દીધો છે. માત્ર ગુજરાતીઓ માટે નહીં, માણસ બધા સરખા છે એટલે બધા માટે. પણ જે કર્યું એ સારું કર્યું, પણ ગવર્મેન્ટે પણ એરલાઇન્સ ઉપર ખૂબ કંટ્રોલ કરવાની જરૂર છે. એરલાઇન્સના ભાડાની કંઈ અપર લિમિટ એક નક્કી કરવાની જરૂર છે. ગરજ વખતે આવી રીતે એરલાઇન્સવાળા ભાવે એવી રીતે, ફાવે એવી રીતે ભાવ તોડે, એના ઉપર બહુ જ કંટ્રોલ કરવાની જરૂર છે જ, અને એ રીતે વ્યક્તિને મદદરૂપ થવાની જરૂર છે. જેના જેના ટ્રેનના રિઝર્વેશન હોય એને માટે જમ્મુ સમયસર બીજા રસ્તેથી પહોંચાડવા માટે સ્પેશિયલ બસોની વ્યવસ્થા કરી શકાય. આવું બધું જો કરવું જોઈએ તો લોકોને એનો ફાયદો મળે. હોમ મિનિસ્ટરના ત્યાં જવાથી જનરલ પબ્લિકની પરેશાની વધવાની જ છે. એની સિક્યોરિટીને, એની મિટિંગોને કે પીએમનું સાઉદીથી આવી જવું કે આ બધું જનરલ પબ્લિકને કોઈ કામ આવવાનું નથી. હું ભાજપ વિરોધી છું કે મોદી વિરોધી છું એટલા માટે આ કહું છું એવું નથી, પણ લોકોની જે મુશ્કેલી હું જોઈને આવી છું, હું તો એરપોર્ટ ઉપર જોઈને આવી છું, હજી ટેક્સી સ્ટેન્ડ, બસ સ્ટેન્ડ એ તો કંઈ મેં જોયું જ નથી કે ત્યાં શું હાલત હશે, રેલવે સ્ટેશન એ બધું. એટલે તો આ જે બધું છે, આપણે જે બીજ વાવ્યા છે એમાં એના જ ફળ આપણને મળવાના છે. બાવળ વાવીને તમે કેરીના પાકની અપેક્ષા રાખો એ થઈ જ ન શકે. ને આપણા ફોર ફાધર્સ જે પોલિટિશિયન્સ બાવળ વાવી ગયા છે એના પરિણામ તો આપણે અત્યારે શૂળ અને કાંટા રૂપે ભોગવવા જ પડવાના છે અને ભોગવીએ જ છીએ. તો આ આખી જે સાયકોલોજીકલ અમે જે અભ્યાસ કર્યો ત્યાંની યંગ જનરેશનનો અને ત્યાંના બધા પહેલાંનો, એ લોકોમાં એ કંઈ કરી શકે એમ ન હોય કે દરેક વ્યક્તિ આતંકવાદી ન બને એ એક જુદી વાત છે, પણ એ લોકોમાં જે અંદર પડેલો આક્રોશ છે ને, એ આ આતંકવાદને એટલી જલ્દી ઠરવા દે એમ નથી. એવું દરેક પોલિટિશિયને, દરેક ગવર્મેન્ટે, સેન્ટરે સ્પષ્ટપણે સમજી જવું જોઈશે ને એને માટે સોશિયલ રિફોર્મ ટાઈપનું કંઈક આખું સેટઅપ તૈયાર કરવું પડશે કે જે આ લોકોના મનમાંથી આ બધી વાત કાઢે. ઇન્ડસ્ટ્રીઝ આવશે, બીજા ગુજરાતીઓ જમીન લેશે તો એ લોકોની એમ્પ્લોયમેન્ટ પણ વધવાની છે, ટુરિસ્ટ વગર એ લોકોનો વિકલ્પ નથી. આ બધું એમને સમજાવવામાં આવે તો એની હવે પછીની જનરેશન અને અત્યારની યંગ જનરેશન કદાચ સમજીને સાચે માર્ગે વળી શકે. આ વિડીયો શેર કરવા માટે જ હું આપની પાસે આવી હતી. હું હજી આજે સવારે જ શ્રીનગરથી આવેલી છું. આપને જો વિડીયો ગમ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય તો please like, share and subscribe it. અગર આપ આના વિશે કંઈ પણ મારી સાથે શેર કરવા માગતા હો, આપણે બુદ્ધિજીવી છીએ અને આવું આવું જ્યારે પણ બને ત્યારે આપણને અંદર એક આક્રોશ, એક દુઃખ થતું હોય છે, જેને વ્યક્ત કરવા માટે આપ પણ કંઈ પણ શેરિંગ કરવા માગતા હો તો મારો મોબાઈલ નંબર છે 9428014823, 9428014823. ફરી મળીશું આવા જ વિડીયો લઈને. ત્યાં સુધી આ ચેનલને અને વિડીયોને please like, share and subscribe it. Thank you very much. જય હાટકેશ.